મોરબી મહાનગરપાલિકાના પછાત વિસ્તારોમાં નાગરિકો પાણીની સમસ્યાના કારણે હેરાન પરેશાન. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી મહાનગરપાલિકા બન્યાને પાંચ માસ જેટલો સમય પૂર્ણ થઈ ગયો હોવા છતાં પણ નાગરિકોને જીવન જરૂરી પાયાની સુવિધાઓમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. જેમાં મહાનગરપાલિકાના પછાત વિસ્તારોમાં ભર ઉનાળાના સમયમાં નાગરિકો પીવાની સમસ્યાના કારણે હેરાન પરેશાન થઈ રહ્યા છે. જેથી આ મામલે આજરોજ ગુરુવારે સ્થાનિક નાગરિકોએ મીડિયા સમક્ષ પોતાનો રોષ ઠાલવ્યો હતો.
મારું નામ ભાવનાબેન રાહુલભાઈ પરમાર છે અને હું ચામુંડાનગર સોસાયટીમાં રહું છું. આશરે દોઢક મહિનો થવા આવ્યો જ્યાંથી અમે હેને પાણીની સમસ્યાથી જૂજી રહ્યા છીએ. પાણી ન આવવાથી ઘણી બધી પ્રોબ્લેમો થાય છે. ઘરમાં ઘરવખરીના કામકાજ નથી થઈ શકતા. પાણી ઘણું ઘણું હે ને સાચવીને વાપરવું પડે છે. ના આવવાના કારણે ઘરના કોઈ કામ નથી સરખી રીતે થઈ શકતા. પીવાના પાણીમાં પણ ઘણી પ્રદૂષિત પાણી આવે છે, જે પીવા લાયક પણ નથી હોતું ને વાપરવા લાયક પણ નથી હોતું. રજૂઆત કરવા જાય તો રજૂઆત કરીને આવતા રહીએ, કોઈ ઉકેલ ઉકેલ નથી આવ્યો હજી લગી, કોઈ પણ સોલ્યુશન નથી થયું.
મારું નામ વિનોદભાઈ મગનભાઈ પરમાર, વોર્ડ નંબર ચાર, મોરબી. અમારે હાલમાં પીવાના પાણી બાબતમાં પુષ્કળ સમસ્યા હાલી રહી છે, બરોબર. અવારનવાર અમે મહાનગરપાલિકાને રજૂઆત કરી છે, પણ કોઈ પણ નગરપાલિકા ધ્યાનમાં આપતી નથી. અને અમારી જે પાણીની મેન લાઈન આવે છે નગરપાલિકામાંથી પાણીના સંપેથી, એ લાઇનની અંદરથી અવારનવાર સિરામિક ઉદ્યોગવાળાને આ લાઇનની પાણીના કનેક્શન આમાંથી જોઈન્ટ કરેલા છે. અને પાણી જે આવે છે, પાણી અત્યારે હાલમાં ત્રણે દીએ ચારે દીએ એ પાણીની અંદરથી ગટરનું પાણી ગમે ત્યાંથી જોઈન્ટ થાય છે. અમે નગરપાલિકાને અવારનવાર શીશીઓ ભરી ભરીને સેમ્પલ આપી, પણ કોઈ જાતનું માર્ગદર્શન આવતું નથી. તો જો મહાનગરપાલિકામાં કોઈ પણ ધ્યાન નહીં દે તો અમે આના માટે આ ઉગ્ર આંદોલન કરશું, રેલી કરશું, રસ્તા બંધ કરશું.